તો આ વખતે આપણી પાસે લેડીઝની વિશાળ વેરાયટી છે, જેમાં ટોપ સ્ટાર્ટિંગ થઈ જાય છે 99 રૂપીસથી આપણે, અને એ પણ ઘણી બધી વેરાયટીમાં.
રેડી કહેવાય. અવનવી બ્રાન્ડેડ વસ્તુઓનો ખજાનો અને એ પણ બમ્પર ડિસ્કાઉન્ટ સાથે, અને એ પણ સ્કાય મોલની એક્ઝેક્ટ સામે સનાળા રોડ ઉપર આવેલા શિવ હોલની અંદર. અત્યારે હર્ષલભાઈ આપણી સાથે જોડાયા છે. આમ તો દર વખતે કંઈક નવ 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 બમ્પર ડિસ્કાઉન્ટ સાથે તમે લઈને આવો છો.
આવતું રહે છે.
આ વખતે શું સ્પેશિયલ છે?
આ વખતે સ્પેશિયલમાં છે લેડીઝ કલેક્શન, જે આપણા સેલમાં હોતું નથી. તો આ વખતે આપણી પાસે લેડીઝની વિશાળ વેરાયટી છે, જેમાં ટોપ સ્ટાર્ટિંગ થઈ જાય છે 99 રૂપીસથી આપણે, અને એ પણ ઘણી બધી વેરાયટીમાં.
હાચું. ઓકે, રેડી કહેવાય. આ બાજુ લેડીઝમાં તો મને લાગે થોડુંક હેવી કલેક્શન છે. આ બધાય તો બહુ મોંઘું મોંઘું હોય છે.
બહુ હેવી, 100%. આમાં તમે કહી શકાય માર્કેટમાં જો લેવા જાશો તો મિનિમમ 3000, 4000, 5000થી 10,000 કે ગમે એટલા રૂપિયા લઈ શકે.
હા, ઓકે,
આપણી પાસેની એમઆરપીને જે ડિસ્કાઉન્ટ કહી શકાય તો મિનિમમ 20થી 30% સુધીનું ડિસ્કાઉન્ટ અને નોર્મલ રેન્જ, જેમ કે તમને 2500થી 3000 રૂપિયામાં તમે આને આખું સૂટ ઘરે લઈ જશો.
હા, રેડી કહેવાય. લિયો, તો બીજું શું શું છે લેડીઝો માટે?
લેડીસો માટે આ વખતે આપણી પાસે પાયજામા છે, લેગિન્સ છે, નાઇટ સૂટ છે, કોટ સેટ છે, કુર્તી છે, કુર્તીના સેટ પણ છે, ડ્રેસ છે, ડ્રેસ મટીરિયલ્સ છે અને જીન્સ છે, જેગિન્સ છે.
હા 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 હા, વાહ, રેડી કહેવાય. અને એમાં ડિસ્કાઉન્ટ કેટલાથી કેટલું?
એમાં ડિસ્કાઉન્ટ તમારે ઓછામાં ઓછું 20%થી લઈને 50% સુધીનું ડિસ્કાઉન્ટ છે.
રેડી કહેવાય. લ્યો, સ્કેચર્સ, નાઇકી શૂઝમાં તો મન લાગે આપણે પહેલેથી જમાવટ જમાવટ કા? હા,
5 વર્ષ થઈ ગયા મોરબીમાં આપણે સ્ટાર્ટિંગમાં હોલથી આપણે કર્યું હતું અને ત્યારથી આપણે વસ્તુ આપણે અલગ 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 બ્રાન્ડ એવી વખતે દેતા આવીએ છીએ અને અલગ અલગ ડિસ્કાઉન્ટ પણ હોય છે.
એમ ને? હા હા,
આ વખતે પણ આમાં અલગ અલગ 30%થી લઈને 80% સુધીનું ડિસ્કાઉન્ટ છે અને એમાંય 60, 70, 80%માં તમને સ્કેચર્સની સારી સારી બ્રાન્ડ જે કોઈ ડિસ્કાઉન્ટ નથી આવતી, આ વખતે એ પણ તમને મળી જશે.
આમ હા હા
આપણી પાસે અલગ અલગ મળીને નાઇકી છે, પ્યુમા છે, અડીડાસ છે, રીબોક છે અને ઇગોસ છે, જેને ફોર્મલ ઓફિસવેર પહેરવા છે એના માટે સારી મેટ્રોની બ્રાન્ડ ઇગોસ છે.
હા
સાઈઝ આપણી પાસે 12, 13, જે લોકો ન મળતી હોય ને ક્યાંય મોરબીમાં કે ગુજરાતમાં જોવા ન મળે, આપણી પાસે 13, 14 નંબર સુધીની સાઇઝ મળી જશે.
હા, રેડી કહેવાય. લ્યો, ઈ સિવાય આ જમાવટ, આ બોર્ડ, આ ડિસ્કાઉન્ટ, આ માહોલ લગભગ તમારા સેલ સિવાય બીજે ક્યાંય ન જોવા મળે કા?
સાચી વાત છે તમારી. આપણી પાસે એમાં અલગ અલગ jeans, shirt, T shirt, trouser, shorts, capri, even પણ આ વખતે સારી સારી 6 પોકેટ, 8 પોકેટના કાર્ગો પણ આવેલા છે. મેન્સના ટી શર્ટ પણ 99થી શરૂ અને જેમાં સ્ટાર્ટિંગ જેમ તમે કહી શકાય, જેમ મેં કીધી મેન્સના ટી શર્ટ 99માં, એવી રીતના શર્ટ ચાલુ થઈ જાય છે 200, 200 રૂપિયાથી.
હા
પછી શોર્ટ્સ કેપરી ચાલુ થઈ જાય છે 300 રૂપિયાથી, ટ્રેક ચાલુ થઈ જાય છે 300 રૂપિયાથી. આમાં સાઇઝ આપણી પાસે શર્ટ, ટી શર્ટ, જીન્સમાં 28થી લઈને 50 સુધીની કમર. ઇવન પર ટી શર્ટમાં તમે પોકેટવાળા પણ કહો, જેને લોકોને શોખ છે કોલરને પોકેટ ઉપર મોબાઈલ રાખવો છે, એના માટે પણ આપણી પાસે 50 સુધીની સ્મોલથી લઈ અને 50 સુધીની સાઇઝ અવેલેબલ મળી જશે.
હા હા,
આ છે લગ્ન પ્રસંગના કુર્તા અને નોર્મલ ઓફિસરમાં પહેરાય એવા કુર્તા.
જેમાં તમારી પાસે આપણે સ્ટાર્ટિંગ થઈ જાય છે ફક્ત 1000 રૂપિયાથી, જેમાં લખનવી ચિકન કુર્તા પણ છે, કોટી સૂટ છે, કુર્તા પાયજામા છે, મોદી જેકેટ છે, બ્લેઝર છે, two piece suit, three piece suit, બધી વેરાયટીમાં આપણી પાસે અવેલેબલ છે.
આ વખતે તો મને લાગે આ કપડા સિવાય તમારી આ પર્સ, પરફ્યુમ ને એવું બધું હોય છે કે?
એવરી વખતે હોય જ છે ને આપણે કસ્ટમરને આપણે ડિસ્કાઉન્ટમાં અને સાથે સાથે ગિફ્ટમાં પણ આપીએ છીએ.
આ બેડશીટ લાગે હે?
હા, ડબલ બેડની બેડશીટ છે, કિંગ સાઇઝ છે, 6.5 બાય 6.5ની સાઇઝ છે.
હા હા વાહ.
અને એ પણ 2000 રૂપિયાની છે, આપણી પાસે ફક્ત 800 રૂપિયામાં છે.
અને એ સિવાય પાછી આ ચેલેન્જ તો હજી લાગુ જ ને?
લાગુ પડે જ છે ને એ ચેલેન્જ રહેવાની જ છે.
એમ ને? રેડી કહેવાય. લ્યો, કઈ ચેલેન્જ? કે આ સેલમાંથી કોઈ પણ પીસ ડુપ્લિકેટ કે ફર્સ્ટ કોપી પીસ સાબિત કરી આપે તો એને 10,000 સુધીનું ઇનામ.
10,000 સુધી નહીં ભાઈ, 50,000 સુધીની ઇનામ. પણ હજી સુધી આજની કોઈ આવવું જોઈએ એકવાર પ્રૂફ કરવા માટે.
રેડી કહેવાય. લ્યો, તો બસ એક વખત ચોક્કસ મુલાકાત લ્યો. આમ આપણે કેટલા ટાઈમ સુધી આ ચાલુ રહેવાનું હવે?
આ સેલ ચાલુ રહેવાનો છે 18 તારીખ મંગળવાર સુધી.
રેડી કહેવાય. લ્યો, તો તમારી પાસે ખરીદીનો ટાઈમ 18 તારીખ સુધીનો હે એવું આપણે કહી શકીએ. Thank you so much Harshalbhai, અમારી સાથે જોડાવા માટે. આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે.